તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને બંગાળની ખાડીમાં સર્જાયેલા ચક્રવાતી તોફાન મોન્થાના લેન્ડફોલ વિશેની માહિતી મેળવવાની છે કે આ વાવાઝોડું કઈ તારીખે ટકરાઈ ગયું, કયા સમયે ટકરાયું, કયા રાજ્યમાં આ વાવાઝોડાની ભારે તબાહી જોવા મળી, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ પણ ગુજરાતમાં જે વરસાદી વાતાવરણ એટલે કે માવઠારૂપી સંકટનો દોર ચાલી રહ્યો છે, તે આજે અને આગામી દિવસોમાં હજુ પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત હાલ ચાલી રહેલા વરસાદી વાતાવરણને લઈને ગુજરાતના બે જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડા તોફાન એટલે કે મોન્થાની અપડેટ ઉપર એક નજર કરીએ તો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું ચક્રવાતી વાવાઝોડું મંગળવારે સાંજે સાત વાગ્યાની આસપાસ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ત્રાટકી ગયું છે. મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે કાકીનાડામાં સો કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો, જેને કારણે અનેક વિસ્તારોમાં ઘરો અને વૃક્ષો ધરાશાયી થયા, જેને પરિણામે એક મહિલાનું મોત પણ નીપજ્યું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે મોન્થા બુધવારે એટલે કે આજે સવારે ઓડિશા પહોંચવાની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું કે મંગળવારે સવારે મોન્થા એક તીવ્ર ચક્રવાતી વાવાઝોડામાં પરિણમ્યું હતું અને તેને કારણે આંધ્રપ્રદેશ, તમિલનાડુ, ઓડિશા અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો અને જોરદાર પવન ચાલુ રહ્યો. આને કારણે ઓછામાં ઓછી બાવન ફ્લાઇટ રદ કરવામાં આવી અને છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને વીસ ટ્રેનો રદ કરવામાં આવી છે. આંધ્રપ્રદેશના એક પોલીસ અધિકારીએ જણાવ્યું કે વાવાઝોડાને કારણે કોનાસીમા જિલ્લાના મકાનગુડેન ગામમાં એક મહિલા ઉપર તાડનું ઝાડ પડવાથી તેનું મોત નીપજ્યું. રાજ્યના આડત્રીસ હજાર હેક્ટરમાં ઊભા પાક અને એક પોઈન્ટ આડત્રીસ લાખ હેક્ટરમાં બાગાયતી પાકનો નાશ થયો છે. લગભગ છોતેર હજાર લોકોને રાહત શિબિરોમાં ખસેડવામાં આવ્યા. મોન્થા વાવાઝોડાએ ઓડિશાના પંદર જિલ્લાઓમાં સામાન્ય જનજીવન ખોરવી નાખ્યું છે. વાવાઝોડાનો સામનો કરવા માટે તૈયાર ઓડિશા સરકારે આઠસો રાહત કેન્દ્રો સ્થાપિત કરી દીધા છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં એનડીઆરએફની ટીમો પણ સંપૂર્ણ રીતે તૈયાર છે. મોન્થા વાવાઝોડાને પગલે રાહત અને બચાવ કામગીરી માટે પિસ્તાલીસ ટીમો તૈનાત કરવામાં આવી છે. આમાં આંધ્રપ્રદેશમાં દસ, ઓડિશામાં છ, તમિલનાડુ અને તેલંગાણામાં ત્રણ ત્રણ, છત્તીસગઢમાં બે અને પુડુચેરીમાં એક ટીમનો સમાવેશ થાય છે. લોકોને સમુદ્રની નજીક ન જવાની સલાહ આપવામાં આવી છે.
ચક્રવાતથી પ્રભાવિત વિસ્તારોમાં રસ્તાઓ ઉપર વાહનોની અવરજવર બુધવાર સવાર સુધી સ્થગિત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તમને જણાવી દઈએ કે મોન્થા વાવાઝોડાની નજીક આવતા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પૂર્વ કિનારા, દક્ષિણ કિનારા અને દક્ષિણ મધ્ય રેલવે ઝોનમાં મુસાફરોની સલામતી, ટ્રેન નિયમન, પુનઃસ્થાપન આયોજન અને સ્થાનિક વહીવટી અને આપત્તિ વ્યવસ્થાપન એજન્સીઓ સાથે સંકલન માટે લેવામાં આવતા પગલાંની સમીક્ષા કરી હતી. વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા યોજાયેલી સમીક્ષા બેઠકમાં તેમણે આ રેલવે ઝોનને તમામ સાવચેતીના પગલાં લેવા માટે નિર્દેશ આપ્યો. કેન્દ્ર સરકારે ચક્રવાત મોન્થાનો સામનો કરવા માટેની તૈયારીઓની સમીક્ષા કરી છે. આરોગ્ય મંત્રાલયે આંધ્રપ્રદેશ, ઓડિશા અને તમિલનાડુના વરિષ્ઠ અધિકારીઓ સાથે કટોકટી તબીબી સહાયની પગલાંની ચર્ચા કરી. મંત્રાલયે જણાવ્યું કે કોઈપણ કટોકટીની સ્થિતિમાં તાત્કાલિક તબીબી પ્રતિભાવ સુનિશ્ચિત કરવા માટે રાજ્યોને તમામ જરૂરી સહાય પૂરી પાડવામાં આવશે. ભારતીય હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ચક્રવાત મોન્થા મંગળવારે રાત્રે મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે આંધ્રપ્રદેશ અને યાનામ દરિયાકાંઠાને પાર કરીને કાકીનાડાની દક્ષિણમાં લેન્ડફોલ પૂર્ણ કર્યું. વિભાગે જણાવ્યું કે આ ગંભીર ચક્રવાતી વાવાઝોડું આગામી છ કલાકમાં સામાન્ય વાવાઝોડામાં નબળું પડી જશે. ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝીએ જણાવ્યું કે અત્યાર સુધીમાં અગિયાર હજાર ત્રણસો ને છન્નું લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. ઓડિશા ડિઝાસ્ટર રેપિડ એક્શન એટલે કે ઓડીઆરએફની ત્રીજી ત્રીસ ટીમો અને આંતરરાષ્ટ્રીય રિસ્પોન્સ ફોર્સ એનડીઆરએફની પાંચ ટીમો પણ રાહત અને બચાવ કામગીરી માટે તૈનાત કરવામાં આવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં હાલ જે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, ત્યારે આ વાતાવરણમાં પલટો કેટલા દિવસ સુધી ચાલવાનો છે અને હજુ પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠારૂપી સંકટ ખેડૂતોને રડાવવાનું છે, તેને લઈને ગુજરાતના બે જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ આગાહી દર્શાવી છે. તો સૌ પ્રથમ જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને ફરી એકવાર નવી નક્કર આગાહી દર્શાવી છે. તેમની આગાહી પ્રમાણે ગુજરાતમાં કમોસમી વરસાદ યથાવત રહેશે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમને કારણે ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમી વિક્ષેપને કારણે વરસાદ વરસી રહ્યો છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે કેટલાક ભાગોમાં પૂર આવે તેવા વરસાદની પણ શક્યતા છે. વલસાડ, નવસારી, સુરત અને ભરૂચમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યમાં વરસાદી માહોલ હજુ પણ યથાવત રહેશે. અરબી સમુદ્રમાં લો પ્રેશરને કારણે માવઠું પડ્યું છે. હજુ પણ આવા લો પ્રેશર સર્જાતા રહેશે. ખેડૂત ભાઈઓ માટે ચિંતાનો વિષય છે. તેમણે આગાહી કરતા ઉમેર્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેશે ત્યાં સુધી વરસાદ રહેશે.
સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં પણ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા તેમણે જણાવી. ભાવનગર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. પશ્ચિમી સૌરાષ્ટ્રમાં જામનગર અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદની આગાહી છે. વડોદરા, આણંદ, અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા છે. મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ અને દાહોદમાં પણ વરસાદની આગાહી તેમણે જણાવી છે. તો અરવલ્લી, સાબરકાંઠાના ભાગોમાં પણ વાતાવરણમાં પલટો આવી શકે. નવેમ્બર માસના શરૂઆતમાં પણ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતા છે. બીજા સપ્તાહમાં પણ અતિભારે વરસાદની શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં પણ નવેમ્બરની શરૂઆતમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. મિત્રો, સાત નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતા છે, જેને કારણે ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો આવી શકે. અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં ફરી એકવાર ચક્રવાત થવાની શક્યતા છે, જેને કારણે પંદરમી ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી તેમણે જણાવી છે. જોકે આ વર્ષે શિયાળામાં સૌથી વધુ ઠંડી પડવાની શક્યતા છે. બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો ચમકારો જોવા મળશે. હવે મિત્રો, ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરી લઈએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે હાલ અરબી સમુદ્રમાં સક્રિય સિસ્ટમનો ટ્રેક બદલાઈ રહ્યો છે, જેને કારણે ગુજરાતમાં માવઠાની અસર બે નવેમ્બર સુધી યથાવત રહેશે. અઠ્યાવીસ ઓક્ટોબર સુધીમાં પડેલા અતિભારે વરસાદથી ખેડૂતોના તૈયાર થયેલા ખરીફ પાકને સો ટકા નુકસાન થયું છે. આગાહી પ્રમાણે ઓગણત્રીસમી ઓક્ટોબર એટલે કે આજે વરસાદની તીવ્રતા હળવી રહેશે, પરંતુ ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ટ્રેક બદલાતા હવે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓ, કચ્છના ભાગો અને મધ્ય ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગર સુધીના વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડી શકે છે. નિષ્ણાતે સરકારને ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવા માટે અપીલ કરી, કારણ કે પાકને થયેલું નુકસાન સર્વે વિના પણ સ્પષ્ટ છે. રાજ્યમાં પચીસ ઓક્ટોબરથી શરૂ થયેલા માવઠાએ અનેક વિસ્તારોને ગમરોળ્યા છે. છેલ્લા ઘણા વર્ષોમાં પ્રથમવાર એવું બન્યું છે કે ઓક્ટોબરના અંતિમ સપ્તાહમાં આટલા તીવ્ર વરસાદની નોંધ લેવાઈ હોય, જેની તીવ્રતા અષાઢ અને શ્રાવણ મહિનાના વરસાદ જેટલી રહી છે. આ અણધાર્યા વરસાદને કારણે ગુજરાતના ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોનો જે ખરીફ પાક તૈયાર થઈ ગયો હતો તે સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સરકારને અપીલ કરી કે હવે સર્વે કરવાની જરૂર નથી, કારણ કે પાકને સો ટકા નુકસાન પહોંચ્યું છે તે સ્પષ્ટ જ છે. જો સરકાર ખરેખર ખેડૂતોને ન્યાય આપવા માંગતી હોય તો તાત્કાલિક ધોરણે ખેડૂતોએ લીધેલું તમામ પાક ધિરાણ માફ કરવું જોઈએ, જેથી ખેડૂતોને રાહત મળી શકે. અરબ સાગરમાં સક્રિય રહેલી સિસ્ટમ હાલમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથી દક્ષિણ દિશા તરફ, ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાની દક્ષિણ તરફ સક્રિય છે.
આ સિસ્ટમ અત્યાર સુધી ઉત્તર પશ્ચિમ દિશામાં ખસી જવાની હતી અને જેને કારણે દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છમાં ઓછા વરસાદની શક્યતા હતી. જોકે સિસ્ટમના અલગ અલગ મોડેલો હવે ટ્રેક ચેન્જ બતાવી રહ્યા છે. આ સિસ્ટમ હવે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશાને બદલે ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધશે. ટ્રેક બદલાતા હવે આ સિસ્ટમ દ્વારકા, જામનગર, કચ્છના અમુક ભાગો અને મોરબી, સુરેન્દ્રનગર થઈને મધ્ય ગુજરાતના વિરમગામ, અમદાવાદ અને ગાંધીનગર સુધી પહોંચી શકે છે. હવામાન નિષ્ણાતની આગાહી પ્રમાણે આ માવઠું પચીસ ઓક્ટોબરથી બે નવેમ્બર સુધી અસરકારક રહેવાનું છે, જેમાં ઓગણત્રીસમી ઓક્ટોબર એટલે કે આજે વરસાદની તીવ્રતા ઘટી જગ્યાએ ઘટી જશે અને વાતાવરણ હળવું રહેશે. પરંતુ ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ રાજ્યમાં ફરીથી અતિભારે વરસાદ નોંધાઈ શકે. આ દિવસો દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તમામ જિલ્લાઓ પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર તો કચ્છના ભાગોમાં તીવ્રતા સાથે વરસાદ પડવાની શક્યતા છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના ભાલ વિસ્તાર, વિરમગામ, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર તો પહેલી નવેમ્બર સુધી તીવ્ર વરસાદ જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ઓગણત્રીસ ઓક્ટોબરની મોડી રાતથી હળવો વરસાદ પડી જવાની શક્યતા છે. નિષ્ણાતે ચેતવણી આપી છે કે હજી આ માવઠું પૂર્ણ નથી થયું અને તે ઘણા વિસ્તારોને પ્રભાવિત કરશે. અત્યાર સુધીમાં જે નુકસાન પહોંચ્યું છે તે છેલ્લા એક દાયકામાં ક્યારે ન થયું હોય તેટલું મોટું નુકસાન છે અને હજુ વધુ નુકસાનીની સંભાવનાઓ દેખાઈ રહી છે. આ વરસાદ પૂર્ણ થયા પછી જ રાજ્યમાં થયેલા નુકસાનનો સાચો અને મોટો આંકડો સામે આવશે.